નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના મોડાસાના માથાસુલિયા ગામે ઘર આંગણે વાડીમાંથી ગાંજો ઝડપાયો છે. અરવલ્લી જિલ્લાના મોડાસાના માથાસુલિયા ગામેથી ઘર આંગણે વાડીમાંથી ગાંજો ઝડપાયો છે. લીલો ગાંજો તેમજ સૂકા ગાંજા સાથે એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે, જેમાં કુલ સોળ કિલો ગાંજો સાથે આઠ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જિલ્લા એસઓજી પોલીસે ચોક્કસ બાતમીના આધારે આ ગાંજો ઝડપી પાડ્યો હતો, જેને લઈને હવે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અરવલ્લી જિલ્લામાં એસઓજી પીઆઈ ગરાસિયા અને એમની ટીમને હકીકત મળેલી હતી કે અહીંયા માથાસુલિયા કરીને ગામ છે મોડાસા રૂરલમાં. માથાસુલિયામાં એક વ્યક્તિ ગાંજો પોતાના છત ઉપર સૂકવીને કંઈક કંઈક કરી રહ્યો છે શંકાસ્પદ. એના આધારે એમણે ત્યાં રેડ કરી. રેડ કરતા એક આરોપી રામાજી પાણાજી પગી, ઉંમર વર્ષ ચોસઠ, એ એમના છત ઉપરથી ગાંજો મળ્યો છે. વત્તા એણે એના ખેતરમાં પણ ગાંજો વાવેલો, એ વાવેલો લીલો ગાંજો, આ બધું કબજે કર્યું છે. ટોટલ સોળ કિલો ગાંજો છે, આ લગભગ આઠ લાખ પચાસ હજારનો મુદ્દામાલ છે અને આજે આપણે આરોપી અરેસ્ટ કર્યો છે. આગળની તપાસ, ગાંજાના બી ક્યાંથી લાવ્યા અને આ ગાંજાનો આગળ એનો ઉપયોગ શું કરતો હતો એ અત્યારે ચાલુ છે તપાસ.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.